જયપુર ક્રોસ દૂધુ બગરું, જયપુર ક્રોસ કરી દૂધુ બગરું હોટલ રાજ, ત્યાં બે કલાક હોલ્ડ કરી દીધો. નીકળ્યા હવે. ચાલો ત્યારે ગુડ મોર્નિંગ દોસ્તો, સવાર પડી ગઈ છે આપણી. હવે ગોતીએ સીએનજી, નખાવડાવી દઈએ ક્યાંક મળી જાય તો. આ ઇન્ડિયનનો છે, હવે આમાં છે કે નહીં ખબર નહીં. આગળ દસ કિલોમીટર એચપી બતાવે, પંદર કિલોમીટર, આ દસ પંદર. કિશનગઢ આવ્યું ભાઈ, કિશનગઢ. લાઇટ બાઇટ ડેકોરેશન ટેપ પેલું નાખ્યું હતું, લાઇટનું કામ કરાવી હતું, પાછો બલ્બ ઉડી ગયો તો આ ઉભા રહી ભાઈ નાખે છે બલ્બ. જો નવો બલ્બ નાખે છે. પેલો એક નાખ્યો તો ઉડી ગયો, હવે બીજો નાખ્યો છે, જોઈએ હવે ચમ થાય. ફિલિપ્સનો હે ને. આ કોન્ક્રીટ મિક્સરનું આખું મોટું હેવી છે ડામચિયું, ગ્રીન લાઈન. ટાંકી જુઓ, ટાંકી કેવડી મોટી છે, આઠસો કિલોની ટાંકી છે. એલએનજી લખેલી, એલએનજી. આ નવું ફ્યુઅલ જે સીએનજી પછી આવ્યું એલએનજી, આ એ માણે કે સીએનજીમાં તાકાત ના કરે, લાઇટમાં તાકાત ના કરે. આ નવું આવ્યું એલએનજી, જોઈ લો જાય હે ને, છે ને મોટું ડેન્જર ટેન્કર. ટાંકી છે, કઈ કંપનીની ગાડી છે જોઈ લો, ગ્રીન લાઈન લખેલું છે, ટાંકો છે. અને કંપની કઈ છે? બી બી એલએનજી. ઓ ભટ્ટ વિસ્તાર આવી ગયો ભાઈ, ભટ્ટ વિસ્તાર. જો ખાલી ખમ છે નદીઓ, શું કરીએ બોલો. અહીંયા પાણી હાલ્યું જાય છે કે રોકવા વાળું નથી, એમ કા મોકલવા વાળું નથી ને જો ખાલી નદીઓ પડી. ચાલો દોસ્તો, બપોરનો ટાઈમ થઈ ગયો રોંઢો કરવા, દાળ બાટી સબ્જી ચાલો જે મળે. ધાબાએ રોકાણા છીએ, ખાઈ લઈએ. ચાલો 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 મિત્રો, આવી ગયું છું બપોરનો રોંઢો. જો ગાડી પડી છે આપણી, બપોરનો રોંઢો કરવા રોકાણા ધાબાએ. સાડા બાર થયા, છાશ રોટી દાલ સબ્જી જે છે તે ચાલો જમી આગળ વધીએ. ચિત્તોડગઢ બાયપાસ ચારસો છાસઠ કિલોમીટર રહ્યું બાકી ભાઈ. વાહ, જાવર જાવર માઇન્સ આવી જાવર માઇન્સ આવી ગયા આપણે ઉદયપુર ઘાટીમાં. જો જબરજસ્ત આવી ગયો ભાઈ, ગુજરાત આવી ગયું છે. ચલો દોસ્તો, આવી ગયો આપણો અમદાવાદ, પહોંચી ગયા છીએ અમદાવાદ સવા આઠ વાગે. પટેલ ગેરેજ, રબારી કોલોની આવી ગયા છે આપણી જગ્યાએ દોસ્તો. જો ચારો ચાર વ્હીલ સર્વિસ કરાવીશું. હરિદ્વારની ટ્રીપ ખતમ કરી અને હવે આવી ગયા સર્વિસ સ્ટેશનમાં. ચારે ચાર વ્હીલ સર્વિસ કરાવવાના છે.
બરાબર છે. આગળના ટાયર તો નવા છે, પાછળના ટાયર જૂના, પણ ખોલાવડાવી, બેરિંગો બેરિંગો ચેક કરાવડાવી, જોઈન્ટ બોઈન્ટ ખોલી નાખી અને બધું જ કમ્પ્લીટ કરાવડાવી દઈએ. વાઇબ્રેશન વાઇબ્રેશન જે આવતું હોય, હમ્સ બમ્સ અવાજ બવાજ બધું કાઢી નાખીએ. બેરિંગ બેરિંગ નાખવાની થતી હોય એ નાખી દઈએ. જોઈન્ટ ખોલીને જોઈ લીધો ચોકડી કમ્પ્લીટ, વ્હીલ ખોલીને જોઈ લે કોઈ અવાજ બવાજ બેરિંગ બેરિંગ સર્વિસ કરી લે, નવી બેરિંગ નાખવા નાખી દે. જે જે કામ કરાવવાનું હોય કરાવડાવી દઈએ. ઓઇલ બોઇલ તો બદલવાનું નથી આપણે. પછી ટ્રીપ મારીએ ક્યાંક બહાર નહીં, લોંગ ટ્રીપ. क्या निकला इसमें है काला काला?
कुछ नहीं, कंप्लीट है गाड़ी,
ओ कंप्लीट है, लाइनर वाइनर कंप्लीट, कोई बात नहीं, डाल दो वापिस, नहीं है तो फिर बेरिंग बेरिंग चेक कर लेना।
कंप्लीट ही है।
कंप्लीट। आवाज आ नहीं रही बेरिंग की, मेरे को इसी का डाउट था थोड़ा थोड़ा हल्का सा। ટાયરમાં થોડી પ્રોબ્લેમ છે, આની નકશી થોડી ઘસાઈ ગઈ છે, એટલે હિંચકા મારે ગાડી. ટાયરને પલટી મરાવવું પડશે, પલટી મરાવી દઈએ થઈ જાય કમ્પ્લીટ. આગળનામાં શું નીકળે જોઈએ. પેડ ખતમ થઈ ગયા છે, ભાઈનું કેવું છે એવું. અને ઘસારો પડ્યો ડીશને પણ ચાલશે, બાકી પાછળ તો કમ્પ્લીટ છે લાઇનર બાઇનર. જોઈએ હવે આગળના પેડનો સેટ નાખી દઈએ. બ્રેકનું કામ ઓકે, વાઇબ્રેશન થોડું કરે છે, ટાયર પલટી મારી દઈએ એટલે એ ક્લિયર. બાકી જોડાઈ દઈએ ચોકડી, ગાડી ટકાટક સર્વિસ થઈ ગઈ. બસ લોંગ ટ્રીપ મારીએ પાછા. પેડ પતી ગયા આમાં છે નહીં ગઈ, જો મહિનો દી ટૂંકો થાય એવું નહીં.
क्या वीडियो बना रहे हो?
હા નગીન કાકા આપો બ્રેક પેડ આપો, પટેલ ગેરેજના માલિક નગીન કાકા. સારો ચાર પેડ નાખી દઈએ.
હેવીમાં આપું કે સસ્તા આપું?
હેવી હેવી જ આપણે સસ્તું વસ્તુ નાખવાની જ નહીં, ઓલ ઇન્ડિયા પર.
બારસો રૂપિયા.
ઓ હેવી છે એટલે હેવી જ છે, છ મહિના હાલે
ટાટાના જોતા ટાટાના છે.
ટીવીએસ ના બરાબર આપણે ટાટા કરતા. કેટલા જાડા પેડ આવે જો, અને ઘસાઈ ગયા છે કેટલા છે તો ખરા.
અરે કોઈને ખબર જ નહીં પડતી તો પડ્યા છે કઈ રીતે કહું યાર.
કેટલી બ્રેક વાગતી છે આમાં ભાઈ? એ તને આટલું મોટું જાડું પેડ આવે બોલો, ઘસાઈ જાય કેટલું રહ્યું ઘસાય. આ બાજુના નખાઈ ગયા છે, પેલી સાઈડના બાકી છે ભાઈ, કરે છે હવે. એ આગે આપના બિલ ભાઈ બારસો રૂપિયા પેડ, લેબર પાંચસો રૂપિયા. એક લાખ ઓગણીસ હજાર ચારસો કિલોમીટર આપણે બ્રેક પેડ બદલ્યા છે. ગુડ મોર્નિંગ દોસ્તો, આપણે જે ઉત્તરાખંડ જઈને આવ્યા એનો કંઈક ખર્ચો આપણે લખીને રાખ્યો છે, તમને બતાવીએ કેટલો ખર્ચો છે ટોટલ, ટોટલ કેટલા કિલોમીટર ગયા. બોર્ડમાં લખીને રાખ્યું છે દોસ્તો, ટોટલ કેટલો કયો કયો ખર્ચો થયો, કેટલા દિવસ થયા. આપણે શરૂઆત કરીએ અહીંયાથી. એક દિવસ ગાડી ભરવાનો, એક દિવસ ખાલી કરવાનો, ત્રણ દિવસ હરિદ્વાર, દેહરાદૂન, ઋષિકેશ, કાશીપુર બધે ફર્યા. અહીંયા બધે બે દિવસ આવવા જવાના, ટોટલ સાત દિવસ થઈ ગયા આપણે. સાત દિવસમાં ફર્યા આપણે ત્રણ હજાર કિલોમીટર. ત્રણ હજાર કિલોમીટરમાં CNG આપણો ગયો છે અગિયાર હજારનો. પેટ્રોલ નખાવી દીધું પાંચસો રૂપિયાનું, ચાલુ બંધ કરવા સવારમાં કોઈ જગ્યાએ ઘાટમાં પેટ્રોલની જરૂર પડે છે. જમવાનો ખર્ચો થયો છે આપણે રહેવા જમવાનો ત્રણ હજારનો, ટોટલ થયો ચૌદ હજાર પાંચસો. ચલો આ બાજુ આ બાજુ આવી જાઓ. આ સાઈડ રાજસ્થાનનો ટેક્સ એક મહિનાનો છસો ચાલીસ પ્લસ સો રૂપિયા એમનો ચાર્જ લે છે, સાતસો ચાલીસ. હરિયાણાનો ટેક્સ છે એક મહિનાનો, એનો છે સાતસો બાણું રૂપિયા, સો રૂપિયા ચાર્જ, ટોટલ નવસો. યુપીનો ટેક્સ આપણે સાત દિવસનો જ કઢાયેલો, ત્રણસો પચાસ પ્લસ સો રૂપિયા. અને યુકે એટલે કે ઉત્તરાખંડનો ટેક્સ આપણે સાત દિવસનો કઢાયેલો, બસો નેવું પ્લસ સો. તો આમાં આ બેનિફિટ છે, યુપી અને ઉત્તરાખંડમાં અઠવાડિયાનો ટેક્સ નીકળી શકે છે, બાકી આમાં નથી નીકળતો. રાજસ્થાન હરિયાણા મહિનો જ કાઢવો પડે. પંજાબમાં ત્રણ મહિનાનો જોડે. તો ચોવીસો ને એંસી રૂપિયા છે ટેક્સના, ટેમ્પરરી ટીપીના. ફાસ્ટેગ એટલે કે ટોલ ટેક્સ આવ્યો આપણે ચાર હજાર ત્રણસો ને નેવુંનો, ત્રણસો ને વીસ રૂપિયા પાર્કિંગના, એંસી રૂપિયાની જે પરચી હતી એ. આ ટોટલ ખર્ચો લખ્યો CNG, જમવાનો, toll tax, T P, parking, total ખર્ચો આવ્યો આપણે એકવીસ હજાર છસો ને નેવું. અને બે દિવસના છસો છસો રૂપિયા લેખે ગણો ધર્મશાળાના, તો બારસો રૂપિયા એ એડ કરો. એકવીસ છસો નેવું પ્લસ બારસો, બાવીસ હજાર છસો ને આઠસો ને નેવુંનો ટોટલ ખર્ચો આવ્યો સાત દાડા ફરીને આવ્યા એમાં. ત્રણ હજાર ટોટલ કિલોમીટર થયા એમાં આપણો ગયો એકસો ને વીસ કિલો CNG. ત્રણ હજાર ભાગે એકસો વીસ કિલો કરો એટલે પચીસની એવરેજ બે આવે આપણી. ગાડી કાઢતા પહેલાં ગાડી ચેક કરવાની, ઓઇલ પાણી સર્વિસ. અમારે તો રનિંગ હોય એટલે ગાડી કાઢીએ ત્યારે ચેક કરીએ ને પછી ફરીને આવ્યા પછી શું તકલીફ છે એ જોઈને પછી ખર્ચો કરાવીએ. તો આપણે એ આવ્યા પછી ટાયરને એ બધું સર્વિસ કરાવ્યું, બ્રેકનું એનું કામ કરાવ્યું. ઉત્તરાખંડ ફર્યા પછી અમુક કિલોમીટર થાય એટલે ચેક કરાવડાવી દેવાનું. બાકી તો રનિંગ ગાડી હોય એટલે જતાં ચેક કરીએ ને આવતા ચેક કરીએ એટલે ચાલે. બાકી તમે ક્યારેક ક્યારેક ગાડી કાઢતા હોય તો પહેલાં સર્વિસ સ્ટેશન લઈ જવી, પછી કાઢવી. પહાડોમાં જતાં પહેલાં પહેલાં સર્વિસ કરાવી, એમને એમ આવીને પછી કરાવશું એવું નહીં. અમારે તો રનિંગ હોય એટલે.